ઠંડીમાં, શિયાળામાં ખૂબ જ સરસ લીલા શાકભાજીઓ આવતા હોય છે, તો તેનો ઉપયોગ કરીને આજે આપણે mix vegetable sabji બનાવીશું. જે લોકોને આમાં લસણ ડુંગળીનો ઉપયોગ ના કરવો હોય તે લોકો માટે આ રેસીપી એકદમ બેસ્ટ છે, કેમ કે આપણે આજે લસણ ડુંગળીના ઉપયોગ વગર મિક્સ વેજિટેબલનું શાક તૈયાર કરીશું. તેના માટે મિત્રો, મેં આ રીતના વેજીટેબલ્સને કટ કરીને લીધેલા છે, જેમાં સૌથી પહેલાં અહીંયા એક કપ જેટલી મેં આ રીતે ફ્લાવર કોબી લીધેલી છે, જેને મેં ગરમ પાણીમાં ધોઈ અને સાફ કરી લીધેલી છે. ત્યારબાદ અહીંયા મેં 8થી 10 નંગ જેટલી ફણસી લીધેલી છે, જેને મેં કટ કરેલી છે. અને અહીંયા એક નાનું કેપ્સિકમ હતું જે લીધેલું છે. તમારી પાસે મોટું હોય તો અડધું કેપ્સિકમ, એક ગાજરને કટ કરીને લીધેલું છે અને 2 નાના બટેટાને આ રીતે ચોરસ કટ કરી અને લીધેલા છે. ત્યારબાદ અહીંયા 2થી 3 સ્લીટ્સ તીખા મરચાંની લીધેલી છે અને થોડું એવું આદું લીધેલું છે. એક વાટકી જેટલા વટાણા લીધેલા છે. લીલા વટાણા ખૂબ જ ફાયદાકારક હોય છે. અને અહીંયા 2 નંગ મેં ટમેટાં લીધેલા છે. તો મિત્રો, અહીંયા ટમેટાને તમે નાના નાના ચોપ કરી અને મિક્સર ગ્રાઇન્ડરમાં તેની પ્યુરી કરી શકો છો અને આ રીતે તેનો ગ્રેટ કરીને ઉપયોગ કરી શકો છો. આ રીતે ખમણીથી ગ્રેટ કરેલા ટમેટાં છે તેની પ્યુરી છે તે ખૂબ જ સરસ લાગે છે શાકમાં, તો અહીંયા હું આ રીતે ઉપયોગ કરું છું. તો આ રીતે ગ્રેટ કર્યા બાદ તેનો જે છાલનો ભાગ છે તેને આપણે રિમૂવ કરી દઈશું. તો આ રીતે બધા જ ટમેટાને હું ગ્રેટ કરી અને તૈયાર કરી લઈશ. તો અહીંયા ટમેટાની આ રીતની ગ્રેવી આપણે તૈયાર કરી લીધેલી છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે સૌથી પહેલાં મેં આ રીતે એક પેન લીધેલું છે, તેમાં 1.5 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલ અહીંયા ગરમ થઈ જાય ત્યારબાદ સૌથી પહેલાં આપણે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરી દઈશું, 1/4 ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું અને પિંચ જેટલી હિંગનો વઘાર કરી દઈશું. તો આ રીતે વઘાર સતળાઈ જાય ત્યારબાદ તેમાં મરચાંની સ્લીટ્સ અને આદું એડ કરી દઈશું. જો તમારે લસણ ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો આ સમયે તમે તેમાં એડ કરી શકો છો. અને ચોપ કરેલા બધા જ વેજીટેબલ્સ તેમાં એડ કરી દઈશું અને કેપ્સિકમ છે તે આપણે લાસ્ટમાં ઉમેરીશું. જો આ સમયે તેમાં કેપ્સિકમ એડ કરી દેશું તો તે જલ્દીથી સતળાઈ જશે. ત્યારબાદ બધા જ વેજીટેબલ્સને ચમચાની મદદથી મિક્સ કરી અને તેલથી સારી રીતે કોટ કરી લેશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. નમક એડ કર્યા બાદ અત્યારે જ તેમાં આપણે હળદર એડ કરી દેશું. ત્યારબાદ નમક અને હળદરને સારી રીતે સબ્જીમાં મિક્સ કરી લેશું.
ત્યારબાદ 1 મિનિટ જેવું આ રીતે પેન ખુલ્લું રાખીને સતળાવા દેશું. ત્યારબાદ પેનનું ઢાંકણ ઢાંકી અને તેને પાકવા દઈશું. મિત્રો, અહીંયા તેને હું 2થી 3 મિનિટ કૂક કરીશ. ત્યારબાદ વચ્ચે વચ્ચે તેને ખોલી અને આપણે ચમચાની મદદથી હલાવતા જઈશું. અહીંયા મારે નોનસ્ટિકની પેન છે તો નીચે સબ્જી બેસશે નહીં. જો તમે સ્ટીલની પેનમાં કે કરો તો વારે વારે ચેક કરતા જઈ અને સબ્જીને આ રીતે હલાવતી રહેવી. તો અહીંયા હું તેને ફરીથી ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે કૂક થવા દઉં છું. તો અહીંયા વેજીટેબલ્સ છે તે 50 ટુ 60% જેટલા કૂક થઈ ગયા છે. આ સમયે તેમાં હું વટાણા એડ કરી દઈશ, જેથી કરીને વટાણા ઓવરકૂક ના થાય અને હવે જે કુકિંગ પ્રોસેસમાં વટાણા છે તે સારી રીતે કૂક થઈ જાય. ત્યારબાદ પેનનું ઢાંકણ ઢાંકી અને ફરી તેને કૂક થવા દઈશું. તો આ રીતે વટાણા પણ સારી રીતે કૂક થયા બાદ હવે તેમાં આપણે ચોપ કરેલું કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમને ઉમેર્યા બાદ તેને પણ આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા 70% જેવું શાક કૂક થઈ ગયું છે. આ સમયે આપણે તેમાં બધા જ મસાલા કરી લેશું, જેમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈશું. બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી હું શુગર એડ કરું છું. જો તમારે એડ ના કરવી હોય તો સ્કીપ કરી શકો. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં તૈયાર કરેલી ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. આ રીતે લાસ્ટમાં ટમેટાની પ્યુરી એડ કરવાથી શાક છે તે ખૂબ જ સરસ તૈયાર થાય છે અને ટમેટાના પાણીમાં જ બાકી રહેલું શાક છે તે કૂક થઈ જશે. તો આ રીતે બધા જ મસાલા સતળાઈ જાય અને ટમેટાં સારી રીતે કૂક થઈ જાય તે માટે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ જેવું તેને થવા દઈશું. અને અહીંયા પેનનું ઢાંકણ ખોલીને બતાવું તો સબ્જી આપણી એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને આ રીતે એક બટેટું ચેક કરીને જોઈએ તો 100% સબ્જી કૂક થઈ ગઈ છે. જો તમને આ શાક છે તે થોડું ઓવરકૂક પસંદ ના હોય તો તમે તેને 80% જેવું કૂક કરીને પણ ખાઈ શકો છો. તેનો પણ સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તૈયાર થયેલા આ શાકમાં આપણે ઉપરથી ધાણાભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને તેને ગરમ જ સર્વ કરીશું. મિત્રો, જો આજની અમારી આ હેલ્ધી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.